Surat મહાનગરપાલિકાના મેયરને આમ આદમી પાર્ટીના શિક્ષણ સમિતિના સભ્ય આવેદનપત્ર આપી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ગુણવત્તાસભર શિક્ષણ માટે શાળાઓમાં શિક્ષકોની અછત પૂરી કરવા અને શિક્ષકોની શિક્ષણ સિવાયના તમામ કાર્યોમાંથી મુક્તિ આપવા રજૂઆત કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની શાળાઓમાં તારીખ એકત્રીસમી જુલાઈ બે હજાર બાવીસની સંખ્યા મુજબ ત્રણસો ને સત્તાવીસોમાં બારસો એકાણું કાયમી શિક્ષકોની અછત છે. તો બારસો એકાણું શિક્ષકોની ઘટ તો ત્યારે હોય જ્યારે સો ટકા શિક્ષકો હાજર હોય. સ્વાભાવિક છે કે કોઈને કોઈ વ્યાજબી અને જરૂરી કારણોસર અમુક શિક્ષક ભાઈ અને બહેનો ગેરહાજર પણ હોવાના જ અને સમયાંતરે અમુક વરિષ્ઠ શિક્ષક ભાઈ બહેનો નિવૃત્ત પણ થાય છે. જે પ્રમાણે ગણીએ તો આ ઘટના આંકડો મોટો થાય છે. તો અંગ્રેજી માધ્યમની તેર શાળાઓમાં માત્ર એકતાલીસ શિક્ષકો છે, જ્યારે હિન્દી માધ્યમની પચીસ શાળાઓમાં ઓગણ એકસો અને ઓગણસિત્તેર શિક્ષકો છે. આ પ્રમાણે ગણીએ તો આઠ ધોરણના એક એક પ્રમાણે એક વર્ગમાં એક શિક્ષક પણ ન થયા. બાળકોની સંખ્યા પ્રમાણે ગણીએ તો અંગ્રેજી માધ્યમમાં એકસો વીસ બાળકોમાં એક શિક્ષક છે, તો હિન્દી માધ્યમમાં એકસો અગિયાર બાળકો એક શિક્ષક છે, અને એ પણ ત્યારે જ્યારે સો ટકા શિક્ષકો હાજર હોય. તો ગત વર્ષે સમિતિ દ્વારા થોડા સાથી શિક્ષકો મૂક્યા હતા, પણ ચૂંટણી પૂરી થયા બાદ શિક્ષકોને છૂટા કરી દેવાયા છે. રાજ્ય સરકારે ફાળવેલા પ્રવાસી શિક્ષકોને પણ એકત્રીસમી માર્ચ બે હજાર ત્રેવીસથી છૂટા કર્યા છે. જેથી મોટી અછત હોવા છતાં શિક્ષકોને ભણતર સિવાયના અસંખ્ય બિન શૈક્ષણિક કાર્યો સોંપાઈ રહ્યા છે. હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે પરીક્ષા દરમિયાન અને એ બાદ પણ અસંખ્ય કાર્યો આટલી મોટી ઘટમાં કેવી રીતે પૂરા કરવા, જેથી શાળામાં શિક્ષકો મૂકવા અને શિક્ષકો પાસે શિક્ષણ સિવાય કોઈ જ કામગીરી ન કરવા રજૂઆત કરાઈ હતી.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ માનનીય મેયરશ્રીને આવેદનપત્ર આપવા માટે તેમજ મેયરશ્રી પાસે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન દ્વારા અમારી માંગણી મૂકવા માટે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવક મિત્રો તેમજ તમામ કાર્યકર્તા શ્રીઓ અત્યારે ઉપસ્થિત થયા હતા. માંગણી એ છે કે સમિતિની ત્રણસો સત્યાવીસ શાળાઓમાં મળીને અત્યારે કુલ બારસો એકાણું શિક્ષકોની અછત છે. બીજા માધ્યમોની વાત કરીએ તો અંગ્રેજી માધ્યમની તેર શાળાઓમાં મળીને માત્ર એકતાલીસ શિક્ષકો છે. હિન્દી માધ્યમની પચીસ શાળાઓમાં મળીને માત્ર એકસો ઓગણસિત્તેર શિક્ષકો છે. અંગ્રેજી માધ્યમના એકસો વીસ બાળકો ઉપર એક શિક્ષક છે, જ્યારે હિન્દી માધ્યમમાં એકસો અગિયાર બાળકો ઉપર એક શિક્ષક છે. આ પણ આ આંકડો પણ ત્યારે જ્યારે સોએ સો ટકા શિક્ષક મિત્રો હાજર હોય ત્યારે. સ્વાભાવિક છે કે કોઈના કોઈ શિક્ષકો કોઈના કોઈ કારણોસર ગેરહાજર રહેવાના, રજા ઉપર રહેવાના. સાથે સાથે શિક્ષકોને અસંખ્ય બિન શૈક્ષણિક કાર્યો અપાય છે. વસ્તી ગણતરી, બીએલઓ, બોર્ડ પરીક્ષા, ગુજકેટ, આ તમામ કાર્યો અને બધું ગણીએ તો અત્યારે ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર શિક્ષકોની અછત થાય, એટલે કે એક શાળામાં કમસે કમ ચારથી પાંચ શિક્ષકોની અછત. એકથી આઠ ધોરણની શાળા હોય, આઠ વર્ગો હોય, એમાં પાછા ચારથી પાંચ શિક્ષકોની અછત. તો આ કન્ડિશનમાં બાળકોનું શિક્ષણ કાર્ય ખૂબ જોખમાય છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ છે, કોઈ રજૂઆત સાંભળતા નથી, પ્રશ્નોના જવાબ નથી આપતા, સામાન્ય સભા ચલાવતા નથી. પ્રવાસી શિક્ષકો ઉઠાવી લેવામાં આવ્યા છે, સાથી શિક્ષકો ઉઠાવી લેવામાં આવ્યા છે અને અત્યારે પરીક્ષાઓ શરૂ છે. તો આ આ પરિસ્થિતિમાં અને મોડેલ શાળાઓ તરીકે જે શાળાઓને આપણે સ્વીકારી છે કે જેમાં કરોડો રૂપિયા નાખી અને મોડેલ શાળાઓ ઊભી કરી છે, એ મોડેલ શાળાઓમાં પણ શિક્ષકોની અછત છે, તો આપણે મોડેલ કહીએ કોને? તો આ તમામ પરિસ્થિતિઓમાં એ સ્પષ્ટ છે કે ટ્રિપલ એન્જિનની કહેવાતી સરકારોને કોઈ શિક્ષણનું કંઈ પડ્યું નથી, બાળકોની કોઈ પડી નથી. માટે એ ધૃતરાષ્ટ્ર સમાજ જે વ્યક્તિઓ છે, જે શાસકો છે, એમની આંખો ઉઘાડવા માટે અમે આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવક મિત્રો અને કાર્યકર્તા મિત્રો સાથે રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા.
વિપક્ષ આપના શિક્ષણ સમિતિના સભ્યએ બાળકોના ગુણવત્તાસભર શિક્ષણ માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં શિક્ષકોની અછત વહેલી તકે પૂરી કરવા અને શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કાર્યોમાંથી મુક્તિ આપવામાં આવે તે માંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.